હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં? I hope કે તમે મજામાં જ હશો. તો ચાલો, આપણે આજે હું તમને સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરાવું છું. ચાલો.
જય માતાજી મિત્રો, આપણે ગાડી લઈને તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો, ગાડી પર બેસી ગયા છીએ ને આપણે પોઈન્ટ પાડ્યો અને નીકળી ગયા.
બોટાદની અંદર 7-8 માળનું બિલ્ડિંગ બની રહ્યું છે આ. અને આ બાજુ જોઈએ તો આ બાજુ તો 5-6 માળનું બિલ્ડિંગ હતું. ચાલો મિત્રો, આપણે ભાવનગર સર્કલ પાસે પહોંચી ગયા હતા. બોટાદની અંદર તમે જોઈ શકો છો કેવા રોડ છે. અરે, આ તો બહુ ઝાઝા નાળા આવી ગયા. આમાંથી કયા નાળાની નીચે આપણે જઈશું? ચાલો, પેલા નાળાની અંદરથી આપણે નીકળી જઈએ બહાર. અહીંયા તો બહુ બધા રસ્તા ખરાબ છે હો બોટાદમાં તો. ચાલો મિત્રો, અમે તો સાળંગપુર રોડ પર પહોંચી ગયા છીએ. તો મિત્રો, તમે પણ આવો છો ને સાળંગપુર દર્શન કરવા માટે? ચાલો ચાલો, જલ્દી જલ્દી ફટાફટ ચાલો ચાલો. તમે લોકો સાળંગપુર ક્યારે આવો છો તે કોમેન્ટમાં જવાબ દેજો, જરૂરી છે. અરે ઓ માલ બનાવવાળા ભાઈ, પાછળ તો જો કેટલા ખાડા પડી ગયા. જાઓ જાઓ, જલ્દી ખાડા પૂરો. ચાલો મિત્રો, આપણે સેતળી ગામમાં પહોંચી ગયા છીએ. સેતળી ગામથી લોકો પગપાળા પણ જઈ રહ્યા છે સાળંગપુર જવા માટે.
અરે તેરી, આયસરનો આગળનો ખોવાઈ ગયો છે, ક્યાં ગુમ થઈ ગયો છે? જય હો ગય માતા, જાળવજો હો બાપા અમને. સાળંગપુર પહોંચવાનું છે હો પાછું અમારે. સાળંગપુર ગામ આવી ગયું છે. સામેનું દેખાય છે વ્હાઇટ હાઉસ. ચાલો હવે ટૂંક જ સમયમાં આપણે હનુમાનજી મહારાજના દર્શન પણ કરાવી લઉં તમને લોકોને. તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન થઈ જાય તો કોમેન્ટ બોક્સમાં જય કષ્ટભંજન દેવ લખી નાખજો. આ ગેટેથી તમે લોકો બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર તરફ જઈ શકો છો. અહીંયાથી તમે થોડોક આગળ ચાલશો, અહીંયાથી તમને બસ અથવા રિક્ષાઓ પણ મળી રહેશે બોટાદ જવા માટેની.
ચાલો મિત્રો, આપણને હવે ગેટ દેખાઈ ગયો. તો આપણે અંદર પહોંચી ગયા છીએ. તો આ રહ્યું તમારું મંદિર.
આ છે તમારું મંદિર. તમને આગળથી પણ હું તમને દર્શન કરાવી આપું છું.
આ મંદિરનો પાછળની તરફનો ભાગ છે.
મિત્રો, તમે લોકો હનુમાનજી દાદાના પ્રસાદ ચડાવવા માંગતા તો અહીંથી તમને પ્રસાદ પણ મળી રહે છે. તમને લોકોને દર્શન કરાવવા માટે આટલી બધી ભીડમાં હું લાઇનમાં ઊભો રહીને તમને લોકોના દર્શન કરાવું છું. પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો અને કોમેન્ટમાં લખી દો જય કષ્ટભંજન દેવ. જો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા તમારે કેટલી બધી ભીડ છે. ભીડ તો બહુ બધી છે. અને જો હનુમાનજી મહારાજના દર્શન પણ તમને હું કરાવી દઉં છું.
Raghunandan Raghu Raghunandan Raghuvar seven Raghupati.
અહીંયા મિત્રો જમવા માટે પ્રસાદ રૂપે જમવાનું પણ મળે છે. બહારથી લોકો હોય તે પણ જમી શકે છે અને અહીં લીફ્ટ પણ ગોઠવેલી છે, તેમાં આપણે બેસી પણ ગયા છીએ. તો જોઈ શકો છો, લીફ્ટ ઉપર જઈ રહી છે. ચાલો બીજી પણ તમને હું લીફ્ટ બતાવું. થોડી જ વારમાં તમને જો બીજા લોકો ચડતા છે તે તમને બતાવી દઉં. જો બીજા લોકો પણ ચડે છે. અહીં જે માણસો બહુ ન ચાલે કે તે અહીંયા લિફ્ટમાં ચડી શકે છે અને દાદર પણ છે. આ છે ભોજનાલય. આની અંદર બધા લોકો પ્રસાદ લેવા જતા હોય છે. આ છે ભોજનાલયની અંદરનો વ્યૂ. તમે લોકો જોઈ શકો છો અંદર ભોજનાલય કેવું છે તે. તો ખૂબ જ સરસ બનાવેલું છે ભોજનાલય પણ. બપોરના ભોજનમાં તમે જોઈ શકો છો, શાક, બે જાતના શાક હોય છે, રોટલી હોય છે, દાળ ભાત અને શીરો હોય છે. શીરો ચોખા ઘીનો હોય છે, તે બધા લોકો જમી શકે. લોકો જોઈ શકો છો કેટલા લોકો જમે છે તે અને જમવાની સુવિધા પણ સારી છે. હવે જઈએ વડતાલ ધામ સ્ટોરમાં શું શું વસ્તુ મળે છે તેમાં. તો ચાલો મિત્રો, આપણે અહીંથી જઈશું અંદર. અંદર જઈને જોઈએ કે શું શું વસ્તુ મળી રહી છે ત્યાં. તો આપણે શરૂઆતમાં જઈએ તો અહીંયા નોટબુક મળી રહી છે લખવા માટેની. 400નો અને 300નો બાંધો મળશે, એટલે બાંધામાં 12 ડઝન આવશે.
અહીં તમે જોશો ટી શર્ટ પણ મળી રહ્યા છે હનુમાનજી મહારાજના લોગોવાળા. ચાલો આપણે થોડાક આગળ જઈએ છીએ હવે. તો આ બાજુ આવશે અગરબત્તી, અગરબત્તી, ધૂપ, તમારે બધી વસ્તુ મળશે. પછી અહીં મળશે તમને ગળામાં પહેરવાના ચેન, બ્રેસલેટ, દોરા. અને આગળ જતાં અહીંયા આવે છે મૂર્તિઓ, આપણે ગાડીમાં મૂકવી હોય તે મૂર્તિઓ. અહીંયા આવશે ફોટાની ફ્રેમો, ઘણી બધી ફોટાઓ છે, મૂર્તિઓ છે, તમે જોઈ શકો છો. 2000 વાળી પણ છે, 2500 વાળી પણ છે, 1200 વાળી છે, 12,000 વાળી પણ છે. અહીં છે 3D મુખવાળી 1500ની. તમે જે બાજુ જોઈ શકો તે બાજુ મસ્ત હનુમાન દાદા તમારી સામે જોતા એવું લાગે. આમાં આગળ આવશે પિત્તળના અને એના દીવાબત્તી કરવા માટેના. અહીં છે ફોટા, અહીં છે મોટામાં મોટી મૂર્તિ, એ છે 1,60,000 રૂપિયાની. તમે ફ્રેમો અલગ અલગ જાતની કેટલી ફ્રેમો પણ આવી રહી છે અહીંયા. અહીંયા જોઈ શકો છો કે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની કેવડી ધાતુની મૂર્તિ બનાવેલી છે. અને ગાર્ડન પણ છે. તમારા લોકોને જો બેસવું હોય તો બેસી શકો છો આજુબાજુમાં. તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધે, આપણે હવે નીકળીએ છીએ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
કષ્ટભંજન દેવ.